સુરતના કતારગામમાં આવેલી ઝોનલ ઓફિસમાં આધારની કામગીરી ઠપ્પ થઈ ગઈ છે. કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓનો પગાર નહીં ચૂકવાતા કામગીરી પર અસર થઈ છે. છ મહિનાથી કર્મચારીઓને પગાર ન આપવામાં આવ્યો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. અગાઉ છ કર્મચારીઓ આધારને સંબંધિત કામગીરી કરતા હતા. છ માંથી ચાર થયા અને ત્યાંથી બે અને હવે તો સાવ તાળા લાગી ગયા છે. ઓપરેટર ન હોવાથી આધાર નોંધણી અને સુધારણાની કામગીરી અટકી ગઈ છે.
કતારગામ ઝોનમાં આધાર કાર્ડ સેન્ટર અત્યારે ત્યાં બોર્ડ લાગી દીધું છે, કોમ્પ્યુટર ન હોવાને કારણે સેન્ટર બંધ છે. તો આમ જનતા ડેઈલી લગભગ બસોથી પબ્લિક આસપાસ આવે છે અને ત્યાં બે ઓપરેટર હોવાના કારણે સોથી સવાસો જણનું કામ થતું હતું, પણ એ પણ પેલી જાન્યુઆરીથી એ પણ બંધ થઈ ગયું. તો અત્યારે પબ્લિક બસો જ કતારગામમાં બસો જ વ્યક્તિને આધાર કાર્ડ અપડેટ કરાવવું, ન્યૂ આધાર કાર્ડ કાઢવું, એ લોકોને જે સો રૂપિયામાં મામૂલી રકમમાં જે થતું હતું એને ત્રણસોથી છસો રૂપિયાનો ખર્ચો પ્રાઇવેટેશનમાં કરવો પડે છે.